જૂનાગઢના કેશોદ શહેરમાં હાલમાં જ અંડરબ્રિજ બનાવવામાં આવ્યો છે, જે બે દિવસ પહેલા ખુલ્લો મુકાયો હતો, પરંતુ વરસાદના કારણે અંડરપાસમાં પાણી ભરાઈ ગયા, જેના કારણે આ નવે નવો અંડરબ્રિજ બંધ કરવાનો વારો આવ્યો છે અને લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. આ કારણોસર આપ નેતા પ્રવીણરામ કાર્યકર્તાઓ સાથે હોડી લઈને અંડરબ્રિજ પહોંચ્યા, પણ ત્યાં તો પોલીસના કર્મચારીઓ આવ્યા અને આપ નેતા પ્રવીણરામ સહિત તમામ કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. આ દરમિયાન પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઝપાઝપી જેવા દ્રશ્યો પણ સર્જાયા હતા. પોલીસ પણ પાણીમાં પડી અને આપના કાર્યકર્તાઓ પણ.
ડિવાઈડર નથી બન્યું, કાંઈ કામ નથી થયું. છતાં પણ છતાં પણ કામ કરવાની જગ્યાએ તંત્ર અહીંયા આવીને પોતાની મનમાની ચલાવી રહ્યા છે. તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી? તંત્ર શું કરી રહ્યું છે? મને કહો તમે. તમે સરકારને બોલો, ભારત માતા કી જવાન જવાન જવાન, ભારત માતા કી બોલો, ભારત માતા કી જય! જવાન જય, જવાન જય! લોકોને ન્યાય આપો, ન્યાય આપો.